જયનગર વિસ્તારના સિનિયર સિટીઝન જે ભાણજીભા જાડેજા છે એ રિટાયર અધિકારી છે અને આ વિસ્તારમાં રહે છે, ત્યારે એને વિચાર્યું કે આ સરકારી જમીન ફોરેસ્ટની બિનજરૂરી છે, કોઈ ઉપયોગમાં નથી. ત્યારે એને વિચાર આવ્યો કે આ સરસ મજાની બે અઢી ત્રણ એકર જમીન જો વૃક્ષારોપણ થાય, અહીંયા વડીલો આવે, આંટા મારે, જુએ, એની થોડીક વ્યવસ્થા હોય, એક તળાવ નાનું હોય. મને વાત કરી ત્યારે મેં ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આઠ લાખ રૂપિયા મંજૂર કર્યા. લગભગ ઘણું કામ બધું થઈ ગયું છે, પણ આ સ્વાભાવિક છે જ્યારે સરસ મજાનું થતું હોય ત્યારે આ વિકાસ છે જરૂરિયાત મુજબ ઓછામાં ઓછા છથી સાત હજાર ઝાડવાનું વાવેતરનું પ્લાન છે. મિયાવાકી જે રીતે નરેન્દ્રભાઈની કલ્પના છે એ પદ્ધતિથી ઝાડવા આવે છે, ડ્રીપથી, અને ડ્રીપ ગોઠવાઈ પણ ગઈ છે. અને જે રીતે એની નેમ છે, એને રસ છે, એને પોતાને એક ઉત્સાહ છે કે આ વન છે એ આવતા દિવસોમાં આ વિસ્તાર માટે આશીર્વાદ બને. અને સ્વાભાવિક છે કે જ્યારે પ્રકૃતિ ડામાડોળ થતી હોય, પ્રકૃતિ ક્યાંક બેલેન્સ પોતાનું ગુમાવતી હોય, ત્યારે આ વૃક્ષ વાવેતર કરીને પ્રકૃતિને બેલેન્સ કરી અને આજે દુવિધા ઊભી થઈ છે, લોકોના માનસિક તંદુરસ્તીને પડકાર આવ્યો છે, ત્યારે વૃક્ષારોપણના માધ્યમથી પ્રદૂષણને ઓછું કરી અને જે કાર્બન જે વિસ્તર્યો છે એને કંટ્રોલ કરીને ઓક્સિજન લોકો માટે મળે એ ઝાડવું જ માત્ર કામ કરે છે. તો સરસ મજાના કાર્યક્રમમાં આજે આખી ટીમ જયનગરના બધાએ વડીલો, યુવા મિત્રો, કેટલાક દાતાઓએ પણ આમાંથી ફંડ આપીને સહયોગ આપ્યો છે. તો આવતા દિવસોમાં ત્રણ વર્ષમાં જે રીતે આની વ્યવસ્થા છે એ રીતે ત્રણ વર્ષમાં મોટું વન ઊભું થશે.